છે બધી.
તકલીફવાળા જ આવે છે ને તાકો. કયા માતાજી પૂજો?
હિંગળાજ અને ખોડિયાર અને એક સુરાપુરા.
સુરાપુરા ખુરધન.
હા, ખુરધન.
શું તકલીફ છે?
બહુ બધી નાણાકીય તકલીફ છે, કોઈ કામ થતું નથી. ફેક્ટરી છે મોટી,
તો કેમ હાલતી ને ફેક્ટરી?
શી ખબર હવે, કઈ ખબર નથી પડતી કઈ. બહુ વિશાળ ફેક્ટરી છે, બધું જ કામ ઊભું રહી જાય છે.
એ ફેક્ટરીની જગ્યા રહી અથવા તો તમે રહો અહીંયા આજુબાજુમાં ક્યાંય જોગણી ખરી?
હા, ફેક્ટરીમાં આપણે બાપુ જગ્યા એ લીઝ ઉપર લીધેલી છે 25 વર્ષના, અને એમાં છે જ જગ્યામાં.
હમ હમ જોગણી છે ને?
હા છે.
હું તો આવ્યો નથી.
ના,
જોગણી ખરી ને એક ગોગોય ખરો.
હા છે, એ છે, બંને વસ્તુ.
આ સ્થળ ઉપર કોઈને લઈ ગયેલા છો ભાઈ?
બહુ બધા બાપુ, બહુ લોકોને લઈ ગયા છે, હદ બાર, એની કોઈ સીમા જ નથી.
બધાએ બગાડ્યું જ છે. અને
હા બા, એટલે કહું છું ને, એટલે થાકી ગયા, હાવ થાકી ગયા.
હા કે ના તો કહો.
ઈ ત્યાં જ રહે છે, ફેક્ટરી જ રહે છે, ફેક્ટરી વધારે હોય ઈ.
ક્યાં? 23થી લઈને કેટલા 30 જણા જેવું છો?
હા.
એટલા છો ને?
હમ
હવે કજિયા એટલા ચાલુ થઈ ગયા છે, હે ને?
હમ એટલે આમ કજિયા નથી, પણ બીજા માથાકૂટો થાય ને બાપુ, પૈસા ટાઈમે દેવાય નહીં.
હા, એટલે જ છે ને.
હા બસ એવા બધી માથાકૂટો બહુ જ.
મેં એવું ન કીધું ઘરવાળા બાજો હામાં એમ એમ.
ના ના, હા બરોબર.
ઘરવાળાની તો શાંતિ છે, ઘરની શાંતિ છે એટલે જ પોગી વળી છે, નકર તો ન પોગી વળે.
હા, એમ કોઈનો ધર્મ નીકળે છે ભાઈ.
એટલે કરું વાત એવી, એ જગ્યા અમે જેની લીધી ને લીઝ ઉપર, એ જગ્યા મૂળ ઠાકોરની હતી. અને એ જેણે લીધી ને એણે એવું કીધું હતું કે ભાઈ તારી છોકરીના લગ્ન અમે કરી દેશું તને, પણ કાંઈ કરી દીધું નથી. એટલે આજે બી બાપુ ત્યાં અમારા કારીગરો એવું કહે છે કંઈક લેડીઝ જેવું દેખાય છે, એવું દેખાય છે, બધું એવું કહે.
ખાલી વાયરિંગ બાળ દે.
હા બાપુ, એવું તો દરરોજ થાય.
વાયરિંગ તો બાપુ બહુ નુકસાની કરી, બહુ એટલે.
આજે માનો કે આ ફેક્ટરી ચાલુ છે ફર્સ્ટ ક્લાસ, સવારે આવો તો મોટર બળી ગઈ હોય, બંધ મોટર બળી ગઈ.
અહીંયા બાપુ અમે 10 વખત આવી ગયા,
પણ મેળ ના પડે મળવાનો,
અમારું નહીં હોય ને ત્યાં સુધી, એટલે બહુ અહીંયા દર્શન અમે કરશું.
કારણ કે જગ્યાનું ધર્મ છે આ.
મેં મંદિર બનાવીને ગોગા મહારાજને જોગણીમાન બેન બેહેરાય છે, કાયમ ધૂપ કરવાનો, દીવા કરવાના કાયમ, અને નિવેદ આઠમના નિવેદ બી કરી છે.
કરીએ છીએ.
તમે આ બેઠા, તમને સીધા લાડવાના કોળી આપું કેટલા ખાઈ શકો?
એટલે એમ નહીં, એટલે ખાલી
ખાલી મને જવાબ આપો ને, એક બે લાડવા ખાઈ જાઓ ને. અને આનું આ જ શરીર છે, ઊંધા માથે લટકાડીને લાડવો ખવડાવું કેટલા ખાઈ શકો?
ઊંધું છે.
બસ તો એમ સમજી જાઓ ને. હોય બેહાર્યા હોત તો કામ ના કરતું હોત.
તો હવે એનું કરીશું એમ
એ રસ્તો કાઢી ટાઈમ લાગે ને વડીલ,
નહીં, એટલે અત્યારે કરીએ દીવા.
અત્યારે કંઈ ન કરવાનું, એ હું કરી દઈશ રસ્તો. મને જે જવાબ ઉપરથી આવશે, અહીં કંઈ કોઈનું લેવામાં ન આવતું. દાદા કોકના હિત માટે અહીં બેઠા ભાઈ, અને જ્યાં લગીને તમારા ભાવમાં કભાવ નહીં આવે તો આ મિલકતને ક્યાંય તાળું નથી, અને અહીંથી કોઈ ખાલી જ્યો નથી. બધે રખડાય છે, ક્યાંય આટલી ભીડ તો નથી જોઈએ ને.
ના ના, ક્યાંય નહીં,
અને મારું સ્પષ્ટ જ છે ને, ક્યાંય તમને ક્યાંય બતાવો કે 50 પૈસા લેવામાં આવતા હોય, ભરોસો હશે તો નાવડું નહીં ડૂબે. જોવરાવવું હશે તો 2-3 મહિને બંધ થઈ જશો તમે.
ઈ જ થાય.
હા, કારણ કે ઠાર ઠાર ખાડા ગાળો તો ત્યાંથી પાણી ના નીકળે, એક જ જગ્યાએ હાલવું પડે.
ના ના, એ તો.
કરી દઈશું, જાઓ. બોલો
દાદા, અમારા 100 ઘરનું કુટુંબ છે.
કેટલા?
100 ઘરનું, 100 ભાઈઓ.
6.
હા, હવે એમાં 6 6 ભાઈઓને દુખાવાનું
માતાજી કયા પૂજો છો?
ચામુંડમાં મેલડીમાં, મેલડીમાંનો અમારે 6 ભાઈનો મઠ છે.
બીજા?
અને અમારા ઘરનાને છે તે દસક વર્ષથી કોઈ બી દવા લાગુ પડતી નથી. અને અમારે 6 6 ભાઈઓને દુખાવાનું તો છે જ.
6 6. મારે એક નાનો બાબલો છે 10 વર્ષનો, એ આજ 2 મહિને સ્કૂલે જ નહીં જતો. અને સ્કૂલે જવાનું કહીએ ને તો બધું ઉથલ પાથલ બધું કરવા માંડે. અને મોટા ભાઈ બધાને 6 6 ને તકલીફ છે. અને 6 6 હાજર જ છે, પણ આ તો અંદર બેને આવવા દઈએ ને બીજા બધા બહાર છે.
કોઈનું સ્ત્રીનું અકાળ મૃત્યુ થયું હોય આવું બને ખરું? બે પેઢીમાં.
અકાળ મૃત્યુમાં ખબર પડે છે?
હા, એ તો ખબર પડે જ છે.
કોઈ પ્રસૂતિમાં મરી ગયું હોય, ડિલિવરીમાં, કોઈને સાપ કરડ્યો હોય, એટક આવી ગયું હોય, બીમારીમાં ઓફ થઈ ગયા હોય, કે કૂવામાં પડીને મરી ગયા હોય.
મારી ના એવું એવો ના, એવો કોઈ કોઈ નહીં.
બે પેઢીની વાત કરું છું અને નીકળશે હું આપશો?
હા, બે પેઢીમાં તો હજાર.
એના પણ અમે અજાણ છીએ.
વડીલ 19 વર્ષથી ઊંધું ચાલે છે.
હા, 19 વર્ષ, 19 વર્ષ
બોલો હવે. પણ હું કમ્પ્લેટ જ બોલું, આ એ વસ્તુ છે.
છે.
અને કદાચ તમારે ના હોય તો તમે કોઈ મિલકત રાખી હશે, એમાં હશે તો
અમારા દાદા હે ને મેલડીમાં અમે બિહાર હતા 20 30 વર્ષ. અમને ખબર નથી કે ક્યારે સમજ્યા.
તારીખ વર્ષ પહેલાંની વાત છે.
અમારા ઘરનાને તો દવા લઈ લઈને થાકી ગયા, બધા ડૉક્ટરો દવા લઈને અવળું પડે બાપુ. અને બાબાનો સંબંધ નથી, આવે છે ખરું પણ ગુરપાસ નથી.
કોઈ પ્રજાપતિની વાત બતાવો આપે.
અમે પ્રજાપતિ જ છીએ ભાઈ,
અમે પ્રજાપતિ જ.
લો, પણ તમે મન ક્યાં કીધું?
પ્રજાપતિ જ છે.
ના, એ તો બરોબર.
હા, નથી.
તમે મન કીધું જે હશે વડીલ મારામાં આવ્યું ને એ પરફેક્ટ જ છે.
ના
તમે મન ક્યાં તમારી જ્ઞાતિ કીધું હતું?
ના, નથી.
ના,
એટલે મારે કહેવું પડ્યું, તમને ખબર ના પડી. મેં કીધું કે ભાઈ એક બતાવો જ છે, અકાળ મૃત્યુ પામેલી છે ને, કાં તો તમે રહો એ મિલકતમાં ક્યાંક હશે, તો જ મન તમારી જ્ઞાતિ બતાવી ને. અરે ભલે જ્યાં રહેતા હોય વડીલ, એમને ખૂન કર્યું ને તમે ભલે હાજર ના હોય, કોક તમારું નામ તો લખાવો ને.
અને
તો ભાઈ મારામાં આવ્યું ક્યાંથી? કહો.
તમારે આવ્યું સાચું.
સાચું જ બોલું છું.
હા, સાચું સાચું.
મેલડીને બિહારી શું કામ કર્યું તમારું?
કઈ કામ કરતા નથી, કઈ કામ કરતા નથી.
કહો.
મેલડીમાં તો પહેલાં છે ને દાદા લીમડો હતો, લીમડામાં પેલા મૂળમાંથી નીકળેલા એ 30-35 વર્ષ થયા, 30-35 વર્ષ થયા.
એ અમને નથી ખબર કે આ કેટલા વરાના માતાજી અંદર છે.
હવા મહિનાનો વડીલ ટાઈમ આપું છું તમને, બધા ભાઈઓને સમજાવી દેજો. અને બધાના ઘરે કાલથી અહીં ઊભું રાખું છું, ફેર દેખાય, કોઈ વસ્તુ સપને આવે, કોઈ ભય આવે એટલે મારી પાસે પાછા આવજો. બુકિંગ ના થાય દર્શન કરી જવાનું, બરાબર? બંધનમાં લઈ લો, જાઓ. બોલો,
બાપુ, આ મારો બાબો છે મોટો મોટો બાબો છે, એને ધંધામાં ને ક્યાંય અમારે કોઈ જાતનો કોઈ મામાં મેળ જ નથી આવતો બાપુ. અમે ગમે ત્યાં ગમે કંઈ કહીએ તો પાછા ને પાછા પડે છે.
કોઈને ઘરે સુગંધ કે આવું આવે ખરું?
એટલે શેની સુગંધ આવે?
ગુલાબની, અત્તરની?
હા હા, અમુક અમુક સમયે અમે એકદમ દીવાબત્તી કરીએ ને તો આવવા માંડે થાય.
હા, એમ.
હા, આવે છે.
પછી કોઈ વસ્તુના અવાજ આવે ખરા?
એટલે કેવો અવાજ બાપુ?
ગમે એ વસ્તુનો અવાજ આવે, કોઈ ઘૂઘરા વાગતા હોય, નગારા હોય, અથવા તો કોઈ હાલતું હોય, આવો અવાજ આવે.
એવું બાપુ મેં સાંભળ્યું નથી કોઈ દી. આ બે વસ્તુની મને ખબર છે, અવાજની તો નહીં ખબર.
જાઓ, 1.5 મહિનાનો ટાઈમ આપું ભાઈ તમને. 1.5 મહિનામાં અહીંથી જાઓ, ફેર દેખાય, કોઈ વસ્તુ સપને આવે કે ફરીથી સુગંધ આવે એટલે પાછા પૂછવા આવજો. બુકિંગ થાય તો પૂછવાનું, નકર સારું હોય તો દર્શન કરીને પ્રસાદી લઈને જતું રહેવાનું. જાઓ.